યૌવનારંભ એટલે કે પ્યુબર્ટી, આ એક એવી સફર છે જે દરેકના જીવનમાં આવે છે, પણ ઘણીવાર એના વિશે ખુલીને વાત નથી થતી. તો ચાલો, આજે આપણે આખી પ્રોસેસને એકદમ સરળ રીતે સમજીએ. જો, આપણું શરીર તો સતત બદલાતું જ રહેશે, બરાબર? પણ અમુક ફેરફારો એવા હોય છે જે ખરેખર ખૂબ જ ખાસ હોય છે. પણ કેમ? આવું કેમ છે? આ જ સવાલ આપણને આજના વિષયના મૂળ સુધી લઈ જશે. તો સૌથી પહેલાં આપણે એ સમજીએ કે બાળપણની જે સામાન્ય વૃદ્ધિ છે, એનાથી આ યૌવનારંભના ફેરફારો કઈ રીતે અલગ પડે છે. આપણને બધાને ખબર છે, બાળપણમાં આપણી ઊંચાઈ વધે છે, દૂધિયા દાંત પડીને નવા દાંત આવે છે. આ બધું તો એક નોર્મલ ગ્રોથનો જ ભાગ છે જે સતત ચાલતું રહે છે. પણ પછી જીવનમાં એક એવો તબક્કો આવે છે જ્યાં શરીરનો આકાર, એનું પ્રમાણ અને એટલું જ નહીં, આપણી ફિલિંગ્સ પણ, બધું જ નાટકીય રીતે બદલાવા લાગે છે. આ એક બિલકુલ નવો અધ્યાય છે. અને આ જ ખાસ સમયગાળાને આપણે યૌવનારંભ અથવા પ્યુબર્ટી કહીએ છીએ. આ એ સમય છે જ્યારે શરીર પોતાની જનરલ ગ્રોથને થોડી બ્રેક મારે છે અને પોતાની બધી એનર્જી રિપ્રોડક્ટિવ ટિશ્યુઝને મેચ્યોર કરવામાં લગાવે છે. તો ચાલો, હવે એવા ફેરફારો પર નજર કરીએ જે આ સમય દરમિયાન છોકરા અને છોકરીઓ બંનેમાં જોવા મળે છે, એટલે કે જે કોમન ચેન્જીસ છે. આ સમયમાં છોકરા છોકરીઓ બંનેમાં અમુક કોમન ફેરફાર થાય છે, જેમ કે બગલ અને પ્રાઇવેટ પાર્ટ્સમાં વાળ ઉગવા, ચહેરા અને શરીર પર ઝીણા વાળ આવવા, સ્કિનનું ઓઇલી થવું અને હા, ખીલ થવા. અને આ શારીરિક ફેરફારોની સાથે સાથે પોતાના શરીર અને બીજાના શરીર વિશે એક નવી જાગૃતિ, એક નવી કોન્શિયસનેસ આવવા લાગે છે. એટલે આ ખાલી શારીરિક નહીં, પણ એક મોટો માનસિક બદલાવ પણ છે. તો અમુક ફેરફારો તો કોમન હતા, પણ કેટલાક ફેરફારો એવા છે જે છોકરાઓ અને છોકરીઓમાં બિલકુલ અલગ રીતે થાય છે. તો ચાલો, હવે એ જોઈએ કે આ તફાવત શું છે. તો અહીં જુઓ, છોકરીઓમાં બ્રેસ્ટ સાઇઝ વધે છે અને માસિક ધર્મ એટલે કે પીરિયડ્સ શરૂ થાય છે, જ્યારે છોકરાઓમાં ચહેરા પર દાઢી મૂછ ઉગે છે અને અવાજ ભારે અને ઘેરો બને છે. પણ એક વાત સમજવી ખૂબ જ ખૂબ જ જરૂરી છે. આ બધા ફેરફારો દરેક વ્યક્તિમાં એક જ સમયે કે એક જ સ્પીડથી નથી થતા. આનો કોઈ ફિક્સ ટાઈમ ટેબલ નથી હોતો. કોઈનામાં આ ફેરફારો ઝડપથી આવી શકે છે, તો કોઈનામાં બહુ ધીમે ધીમે. અને આ વિવિધતા એકદમ નોર્મલ છે. જેમ આપણા બધાના ચહેરા અને શરીર અલગ અલગ હોય છે, બસ એવું જ છે.
તો સવાલ એ છે કે આખરે આવું થાય છે કેમ? શરીર પોતાની એનર્જીને આ ખાસ ફેરફારો પાછળ કેમ લગાવે છે? આ બધા પાછળનો હેતુ શું છે? જુઓ, બાળપણમાં શરીરનું મેઇન ફોકસ શું હોય? ફક્ત અને ફક્ત ગ્રોથ. ઊંચાઈ વધારવી, શરીરનો વિકાસ કરવો. શરીરના બધા જ રિસોર્સિસ આ એક જ કામમાં લાગેલા હોય છે. પણ જેવી આ જનરલ ગ્રોથની સ્પીડ ઓછી થાય છે, શરીરને જાણે કે એક નવી અને બહુ જ મહત્વની જવાબદારી મળે છે. એ પોતાની એનર્જીને એક નવા કામ તરફ ડાયવર્ટ કરે છે. અહીં તમે ક્લિયરલી જોઈ શકો છો કે બાળપણમાં મોટાભાગની એનર્જી સામાન્ય વૃદ્ધિમાં જાય છે, પણ યૌવનારંભમાં આ પ્રાયોરિટી શિફ્ટ થઈ જાય છે અને ફોકસ પ્રજનન તંત્રને મેચ્યોર કરવા પર આવી જાય છે. અને આ આખી તૈયારી શાના માટે છે? એક જ કારણ માટે. આ બધા ફેરફારોનો સીધો સંબંધ પ્રજનનની પ્રક્રિયા સાથે છે. એટલે કે બાયોલોજિકલી શરીર પોતાને સેક્સ્યુઅલ રિપ્રોડક્શન માટે તૈયાર કરી રહ્યું છે. એક એવી પ્રક્રિયા જેમાં બે અલગ અલગ વ્યક્તિઓના રિપ્રોડક્ટિવ સેલ્સનું જોડાણ જરૂરી છે. આ ફેરફારોના ઘણા બધા હેતુઓ છે. જેમ કે શરીર પર ઉગતા નવા વાળ એક સિગ્નલ આપે છે કે વ્યક્તિ સેક્સ્યુઅલી મેચ્યોર થઈ રહી છે. રિપ્રોડક્ટિવ ઓર્ગન્સનો વિકાસ થાય છે અને સ્ત્રીનું શરીર પ્રેગ્નન્સી અને બાળકના પોષણ માટે તૈયાર થાય છે. તો આના પરથી એ સ્પષ્ટ થાય છે કે આમાંનો કોઈ પણ ફેરફાર રેન્ડમ નથી. દરેક ફેરફારનો એક ચોક્કસ હેતુ છે અને આ પરિપક્વતા, એટલે કે મેચ્યોરિટી, આખી રિપ્રોડક્ટિવ સાયકલ માટે એકદમ જરૂરી છે. તો આપણે જોયું કે શરીર પ્રજનન માટે કેવી રીતે તૈયાર થાય છે. શરીર તો હવે તૈયાર છે, પણ આ પ્રજનનની આખી પ્રોસેસ, આખી પ્રક્રિયા ખરેખર કામ કઈ રીતે કરે છે? વેલ, આ સવાલ આપણને એક નવી જ સમજ તરફ દોરી જાય છે.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.